જય શ્રી કૃષ્ણ. આજે આપણે કરવાનું છે બોડી મેજરમેન્ટથી એકદમ નાનું ચેસ્ટની કુર્તી કરવાની છે. કુર્તીની એટલે પટિયાલા સલવારનું આપણે કટિંગ કર્યું છે ને, એનું પટિયાલાનું આપણે ઉપરનું ટોપ કુર્તી જે આપણે કહીએ ને, કુર્તીનું કટિંગ કરવાનું છે. એનું બોડી મેજરમેન્ટથી છે. જો આ બોડી મેજરમેન્ટ છે, આમાં આ બોડી મેજરમેન્ટ મેં લીધું છે. બોડી મેજરમેન્ટથી છે. છાતી છે એના એની ચેસ્ટનું માપ છે ઓગણત્રીસ ને કમરનું માપ છે ત્રેવીસ ને સીટનું માપ છે ત્રીસ. અમે એમાં બધામાં ત્રણ ત્રણ આપણે ઉમેરીને એમાં કમરમાં એમાં બધામાં ત્રણ ઇંચ ઉમેરવા. જેમ કે જો છાતી ઓગણત્રીસ છે ને, તો જો આમાં આમાં જો છાતી ઓગણત્રીસ છે ને, તો આપણે ઓગણત્રીસ, આ જો આ ઓગણત્રીસ છે છાતી, તો એમાં ત્રણ ઇંચ ઉમેરવાના. ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ ને આ બત્રીસ, ત્રણ ઇંચ થઈ ગયું. હવે આમાં ને આમાં જ આપણે એનો ચોથો ભાગ કરવાનું. જો આમાં આના આમાં આમાં ચોથો ભાગ કરી દેવાનું. જો થઈ ગયું એનો ચોથો ભાગ. હવે જી આ આ બોડી મેજરમેન્ટથી છે. હવે જી આ જો આ આઠ આવ્યું ને, તો હવે આઠનું જ ચેસ્ટ. એવી જ રીતના કમરમાં, સીટમાં, બધાયમાં એવી જ રીતના માપ અને શોલ્ડરનું જે માપ છે ને એ માપ એવી રીતના આપણે આખું માપ લેવાનું ને એવી રીતના આપણે આ ડ્રોઈંગ કરવાનું છે. જો એનું શોલ્ડર છે તેરનું છે, એટલે તેરનું સાડા તેરનું શોલ્ડર છે, એટલે આપણે સાડા છ, તેરનું અડધું થાય છ, સાડા છ, એટલે પોણા સાતનું શોલ્ડર થશે. આપણે દોરીવાળું છે એટલે સાડા છનું કરશું ને તો એકદમ પરફેક્ટ આવશે. જો પોણા સાતનું ઈ, હવે જેટલું ઈ છે ને એટલું જ આપણે આર્મોટ લેવાનું છે. ત્યાંથી શોલ્ડર જેટલું જ આર્મોટ લેવાનું છે. જો સાતનું આપણે આર્મોટ લીધું અને પછી ત્યાંથી સીધું વચ્ચે જ રાખવાનું. એમાં કટ જોઈ લેવાનું કે કટ કેટલું છે. કટ છે સોળ, એટલે આપણે સત્તર ઉપર, કેમ કે ઓલું ઉપર શોલ્ડર ઉપર ફિટ કરશું ને એટલે એક એક સત્તર ઉપર ને એક નાનું માપ છે, એટલે એક તો છાતીનું માપ સાત ઉપર આવ્યું. હવે કમરનું માપ આવશે સાડા તેર ઉપર. હવે એક લીટી, જો એક લીટી અહીંયા સત્તર ઉપર કરવાની છે અને આપણે જેટલું કપડું જોતું હોય ને એટલું જ કરવાનું. જો ત્રીસનું કમર આવે છે ને, ત્રીસની સીટ આવે છે ને, તો ત્રીસમાં ત્રણ ઇંચ ઉમેરી એટલે એનો પછી ચોથા ભાગ થાય સાડા સાડા આઠનું આવે, એટલે સાડા આઠ હે એટલે આપણે એટલું જ કપડું ફોલ્ડ કરવાનું, ચાર ફોલ્ડ કરવાનું છે ને. જો આપણું એટલું જ કપડું ફોલ્ડ કરવાનું. જો સાડા આઠ, એમાં આપણે દોઢ ઇંચ વધારાનું રાખશું, સાડા આઠ અને આપણે આ દોઢ ઇંચ વધારાનું. તો જો આ દોઢ ઇંચ આપણે અહીંયા વધારાનું થઈ ગયું. એટલું જ કપડું આપણે ફોલ્ડ, કેમ કે બીજું વધારાનું કપડું આપણું બગડે નહીં. અને પછી અહીંયાથી જો કમરનું માપ છે ત્રેવીસ છે અને એનો ચોથો, એમાં ત્રણ ઇંચ ઉમેરીને પછી એનો ચોથા ભાગ કરવાનું છે એટલે સાડા છ આવશે. સાડા છનું કમર અને આપણે દોઢ ઇંચ વધારાનું. અને છાતીનું માપ છે ત્રેવીસ અને એમાં ત્રણ ઇંચ ઉમેરીને એનો ચોથો ભાગ આવશે આઠ અને એમાં દોઢ ઇંચ ઉમેરવાનું. અને પછી આપણે આ શોલ્ડરનું માપ, હવે સીધું અહીંયાથી એક લીટી સીધી અહીંયાથી લઈ લેવાનું અને એક ઇંચ આપણે અંદર લેવાનું.
અને ત્યાંથી આપણે પછી દોઢ ઇંચનું બાહી ગાળા આપી દેવાનું, દોઢ ઇંચનું, એટલે એકદમ સરસ આર્મોલ્ટ એકદમ સરસ થાય. હું તમને જો હમણાં આખું પછી આ ડ્રોઈંગથી કમરની જે માપ છે અહીંયાથી અને લંબાઈ હોય ને એના કરતાં આ અસ્તરમાં બે ઇંચ ઓછું કરવા. જો આ કેટલી લંબાઈ છે, આમાં તેત્રીસ લંબાઈ છે, એમાં બે ઇંચ ઓછું અસ્તરમાં રાખીને હવે જે આપણે હવે જે આપણે ઓલું કરશું ને અસ્તર ઉપર મેઇન ફેબ્રિક ઉપર કટિંગ, એમાં હે ને બે ઇંચ વધારાનું કરવાનું. જો આ થઈ ગયું આખું માપ. હવે નીચે એવી જ રીતના જ મારા પાસે હમણાં સ્ટેન્ડની નથી, મારે તમે વિડીયો જોજો, મને થોડુંક સપોર્ટ કરજો. મારી વિડીયોને ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. અને તમને શું નવું ટોપિક ઉપર શીખવું છે, હું તમને જે પણ નવું સીવું અને જે પણ મારા પાસે નવું આવે ને હું તમને બધાની વિડીયો શેર કરીશ. જો જો અહીંયાથી મેં શોલ્ડરનું માપ લીધું છે. જો અહીંયા મેં શોલ્ડરનું માપ લીધું છે, અહીંયાથી પહેલાં શોલ્ડરનું માપ લેવાનું છે, શોલ્ડરનું માપ લીધું, પછી અહીંયાથી આર્મોલ્ટનું માપ લીધું. જો અહીંયાથી આર્મોલ્ટનું માપ લીધું, અહીંયાથી આર્મોલ્ટનું માપ લીધું, પછી અહીંયાથી આ લીટી, પહેલી લીટી છાતીનું માપ, આ જો આ મેં છાતીનું માપ લીધું અહીંયા, અને બીજી લીટી કમરનું માપ અને ત્રીજી લીટી સીટનું માપ. જો આવી રીતના આખું આ ડ્રેસનું મેં ડ્રોઈંગ કર્યું છે. જો આવી રીતના આખું ડ્રેસની ડ્રોઈંગ કર્યું છે. જો ત્યાંથી આમ અને ત્યાંથી આમ, આ છાતીની લીટી, આ કમરની લીટી ને આ સીટની લીટી, ને આવી રીતના આખું આ જો ડ્રેસનું ડ્રોઈંગ કરી દીધું. ઉપર શોલ્ડરનું માપ, પછી અડધું ઇંચ અહીંયાથી પોણું એક ઇંચ અંદર લેવાનું છે અને અહીંયાથી આપણે આર્મોલ્ટનું શેપ આપી દેવાનું છે. આ તમને જે નો કમ ન સમજમાં આવે મને કમેન્ટમાં કહેજો, હું તમને આજે એના ઉપર ડ્રેસ ઉપર હજી એક વિડીયો સરસ બનાવી દઈશ, બીજું મોટું માપનું ને બધી રીતે હું એક વિડીયો હું આને કટિંગ કરું અને મેઇન ફેબ્રિક ઉપર કટ કરીને હું પછી હું તમને બતાવું. જો આ સ્લીવની મેં ડ્રોઈંગ કરી દીધી છે. જો આ સ્લીવની આખી ડ્રોઈંગ કરી દીધી છે. પહેલાં લંબાઈ લીધી છે. જો પહેલાં સૌથી પંદરની લંબાઈ છે ને અડધું ઇંચ આપણે નીચે ઓલું નીચે આ સિલાઈ હાટું અડધી ઇંચ, ત્યાંથી આપણે લંબાઈ લીધી છે. ઉપરથી ગાળાનું માપ જે જો ગાળાનું માપ સાડા ત્રણનું લઈ લીધું છે. પછી ત્યાંથી માછલું માછલું કર્યું છે. ગાળાનું માપ લઈને આ માછલા સ્લીવની શેપ આપી છે બે ઇંચ વધારાનું. આપણે ડ્રેસમાં બ્લાઉઝમાં જેવી રીતના સ્લીવ સ્લીવ કરી છે ને એવી જ રીતના આમાં સ્લીવની કટિંગ આવશે. હવે આનું આનું કટિંગ આવશે મેઇન ફેબ્રિક ઉપર. જો આના ઉપર આનો આના ઉપર આનું છે. જો આ મસ્ત આવું કાપડ આવે ને એના ઉપર આનું કટિંગ કરવાનું છે. જો અને ડ્રેસમાં ફિટિંગમાં ને એકદમ હેલું છે ડ્રેસનું, એકદમ કટિંગ ને બધી રીતે સિલાઈ ને કટિંગ ને પટિયાલા સલવાર ને બધું એકદમ હેલું છે. હું તમને જેવી રીતના બધુંય કટિંગ કરીશ ને જેવી રીતના બધુંય કરીશ ને હું તમને બધુંય મારી વિડીયોને શેર કરીશ. અને ડ્રેસમાં ટિપ્સમાં એ છે કે આપણે ફિટિંગમાં શોલ્ડર જ્યારે આપણે કટિંગ કરીને તેમાં શોલ્ડરમાં જો અડધું ઇંચ આપણે આમાં દોરી લગાડીને તો એ અડધું ઇંચ અહીંયાથી ક્રોસ, અને અહીંથી જેમ આપણે બ્લાઉઝમાં અડધું ઇંચ લઈ હતી ને ત્યાંથી અડધું અડધાથી પોણા ઇંચ સુધી અંદર લઈ લેવાનું. અંદર લઈને અને પછી ત્યાંથી ગોલ શેપ આપવાનું. ત્યાંથી તમે ગોલ શેપ આપશો ને તો તમારું અહીંયાથી સ્લીવમાં ખોલાઈ નહીં પડશે ને જરાય એકદમ પરફેક્ટ. અને ત્યાંથી કમરનું શેપ આપવાનું. જો આ કમરનું મેં કેવી રીતના આમ શેપ આપ્યું, કમરનું માપ કમરમાં શેપ આવશે, આ છાતીનું માપનું શેપ આવશે ને આ સીટનું આવી રીતના ક્રોસમાં, જો આવી રીતના ક્રોસમાં થાય ને તો તમારા બોડીથી અને બોડી મેજરમેન્ટથી આખું શેપવાળું થાય. તમને બોડી મેજરમેન્ટ લેતા ન આવડતું હોય તો તમે મને કમેન્ટમાં કહેશો, હું તમને બોડી મેજરમેન્ટ લેતા શીખવાડી દઈશ કે કેવી રીતના બોડીનું મેજરમેન્ટ લે. જો મેં તમને લખેલા ઉપરથી મેં તમને સમજાવ્યું છે કે બોડીમાં ત્રણ ઇંચ જેટલું માપ આવ્યું હોય ને એમાં ત્રણ ઇંચ ઉમેરીને અને પછી એનું ચોથા ભાગ કરી દેવાનું, અને ચોથા ભાગ જે આવે ને એ જ આપણે, જેમ કે આ મેં જેમ કે આ તે તેત્રીસ હતું, થર્ટી થ્રી હતું અને એમાં મેં ત્રણ ઇંચ ઉમેરીને પછી અહીંયા આઠનું આવ્યું તો મેં આઠની ચેસ્ટનું માપ લીધું છે. કમરમાં સાડા છ આવ્યું તો જો મેં કમરમાં સાડા છ લીધું છે. સીટમાં સાડા સાડા આઠ આવ્યું તો મેં સીટમાં સાડા આઠ લીધું છે. આવી રીતના મેં આખું આવી રીતના લીધું છે. અને મારી વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.